હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું દહીંવાળી મરચી. તો એની માટે જો આપણે આવા મરચાં લઈ લીધા છે અને એના આગળના ડીટિયાને કાઢી નાખીશું. પછી એને વચ્ચે ઊભો ચીરો આપણે મૂકી દઈશું, એટલે આવી રીતના બે ફાડા થઈ જશે. એવી બધા મરચાંને આપણે એવી રીતના ચીરા મારીને ફાડા કરી લઈશું. પછી એનો મસાલો બનાવવા માટે આપણે 1 ચમચી આખા ધાણા, 1 ચમચી વરિયાળી, 1 ચમચી આખું જીરું અને 5થી 6 નંગ કાળા મરી લઈ લઈશું અને એનો અધકચરો આપણે ભૂકો આપણે આવી રીતના બનાવીને તૈયાર કરી લઈશું. પછી એક પેનમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. પછી તેલ ગરમ થઈ જાય એટલે એમાં 1 ચમચી રાઈ, અડધી ચમચી હિંગ નાખી દઈશું અને મરચાં આપણે જે કાપો મૂકીને રેડી કર્યા છે એ નાખી દઈશું અને એને 1થી 1.5 મિનિટ માટે સતળાવા દઈશું. મરચાં સતળાઈ જાય થોડા એટલે એમાં મીઠું નાખીશું, અડધી ચમચી હળદર નાખી દઈશું અને અડધી ચમચી ધાણા જીરું પાવડર નાખી દઈશું. એ બરાબર મિક્સ કરી લઈશું. એને અડધી મિનિટ માટે સતળાવા દઈશું. પછી જે આપણે મસાલો તૈયાર કર્યો છે એ પણ નાખી અને બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે 2 ચમચી આમાં દહીં નાખવાનું છે, પાણી વગરનું, બરાબર નાખી અને મિક્સ કરી લઈશું. અને દહીં નાખીને પણ આપણે 1થી 1.5 મિનિટ માટે ચડવા દઈશું. એટલે આપણા દહીંવાળા મરચાં તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કેટલા સરસ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા છે ને.